Hello friends, આપણી ચેનલ Kuls knowledge માં આપ સભીનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે કે જે રેલવે રિક્રુટમેન્ટની ભરતી આવી છે, રેલવેમાં જે ભરતી આવી છે એના વિશે માહિતી મેળવવાની છે. ઓકે ફ્રેન્ડ્સ, તો તમે ધ્યાનથી આખો વિડીયો જોજો તો તમને પણ માહિતી પૂરેપૂરી મળી રહેશે. ઓકે, તો ચાલુ કરીએ કે આ જે ભરતી છે એ રેલવેમાં આવેલી છે. ઓકે, અને એ કઈ પોસ્ટની આવેલી છે તો એ છે રિક્રુટમેન્ટ ઓફ આસિસ્ટન્ટ લોકો પાયલોટમાં ભરતી આવેલી છે. ઓકે, એની ડેટ જોઈ લઈએ તો એ છે ઓપનિંગ ડેટ, એટલે કે આજે 20 તારીખ છે તો 20 તારીખથી ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે અને એની છેલ્લી તારીખ રહેશે 19/2/2024. ઓકે, અને એમાં જો આ તમારે આમાં ફોર્મ ભરતા હોય તો આમાં પેમેન્ટ ભરવાની ફી એ 20/2/2024થી 29/2/2024 સુધીની રહેશે. તો ત્યાં સુધીમાં તમારે ફી ભરી દેવાની છે. ઓકે, એમાં જોઈએ પોસ્ટ આપેલી છે આસિસ્ટન્ટ લોકો પાયલોટ, એમાં લેવલ 2નું ઝોન લાગશે તમારે. એનો પગાર રહેશે 19,900. મેડિકલ સ્ટાન્ડર્ડ કયું રહેશે તો A1 અને એજ રહેશે 18થી 30. અને આમાં કુલ ટોટલ રહેશે જગ્યાઓ 5696, એ ઓલ ઇન્ડિયા લેવલ રહેશે. ઓકે, એના પછી અહીંયા મેડિકલ સ્ટાન્ડર્ડ વિશે માહિતી આપેલી છે, એ A2ની રહેશે, હમણાં જ બતાવ્યું એ પ્રમાણે ફિઝિકલી ફિટનેસવાળું. ઓકે, એના પછી છે કઈ કેટેગરીમાં કેટલા વર્ષની છૂટછાટ આપવામાં આવે છે એના વિશે માહિતી આપેલી છે. એસસી એસટી કેન્ડિડેટ માટે 5 વર્ષ, ઓબીસી 3 વર્ષ, એક્સ સર્વિસમેનની અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ છૂટછાટ આપવામાં આવેલી છે, તો એ પણ અહીંયા મેન્શન કરેલી છે, નીચે પણ એ રીતે જ આપેલી છે. ઓકે, એના પછી છે કે કઈ કેટેગરીમાં કેટલું ચલણ રાખવામાં આવેલું છે એના વિશે, તો જે જનરલ કેટેગરીમાં હોય એમને 500 રૂપિયા ચલણ રહેશે. ઓકે, અને એના સિવાયની જે કેટેગરી હશે SC, ST, ex serviceman, female, okay, OBC, EWS, એમને 250 રૂપિયા ફી ભરવાની રહેશે. ઓકે, એના પછી છે આ ભરતીમાં એક આની પર્સનલ વેબસાઇટ પણ આપેલી છે. જો તમારે એમના વિઝિટ કરવાની હોય તો railway.gov.in ઉપર તમે કોઈ પણ માહિતી મેળવી શકો છો કે તેની માહિતી શું છે અને તેના ઉપર પણ ફોર્મ ભરી શકો છો. ઓકે, અહીંયા પાર્ટ બીની માહિતી આપેલી છે, કયા ટ્રેડ ઉપર તમે ભરી શકો છો. Choice your trade, subject of choice for part B. Okay, એના પછી છે વેબસાઇટ ફોર આરઆરબી. અલગ અલગ સિટીની અલગ અલગ વેબસાઇટ આપેલી છે, એના ઉપર તમે એ સિટીની માહિતી મેળવી શકો છો. અહીંયા અમદાવાદ આપેલી છે, અજમેર, બેંગ્લોર, ભોપાલ, એમ અલગ અલગ સિટીની વેબસાઇટો આપેલી છે, જ્યાં તમે જઈને કોઈ પણ વસ્તુને ચેક કરવું હોય તો તમે કરી શકો છો. પોતાની સિટીમાં ભરવું હોય તો એ પણ તમે ત્યાં આગળ જઈને ભરી શકો છો. ઓકે, આ હમણાં જ આપણે જે પોસ્ટની વાત, અરે પગારની વાત કરી એનો છે assistant loco pilot. Okay, level 2, 19,900 પગાર, A1. Okay, જે આપણે આગળ જોઈ ગયા. હવે આ છે કઈ સિટીમાં કેટલી વેકન્સી આપેલી છે એની માહિતી આપેલી છે. અહીંયા સિટી મેન્શન કરેલી છે, અમદાવાદ, અજમેર, બેંગ્લોર, ભોપાલ, ભુવનેશ્વર. ઓકે, અહીંયા એના ઝોન આપેલા છે. અહીંયા કેટેગરી આપેલી છે UR, SC, ST, OBC, EWS અને અહીંયા કુલ ટોટલ કેટલી જગ્યાઓ છે એની માહિતી આપેલી છે, એ તમે જોઈ શકો છો. ઓકે, તમે વેબસાઇટ ઉપર જઈને પણ આ બધી વિઝિટ કરી શકો છો. ઓકે, તો આ હતી રેલવે વિકાસમાં પડેલી ભરતી, જે સારામાં સારી છે. જો વિદ્યાર્થીઓને ભરવાની હોય એ ઝડપથી ભરી દે. ઓકે, તો આ હતી એક ઇન્ફોર્મેશન. ઓકે, તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઇન્ફોર્મેટિવ વિડીયો તમને મળી રહે. અને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરીને જણાવજો. Okay friends, thank you.